કરીએ સાબરકાંઠાની તો વડાલીમાં ભરશિયાળે પાણીની પારાયણ સર્જાઈ છે. વડાલીમાં નગરપાલિકા દ્વારા દસથી પંદર દિવસે માત્ર એક કલાક પાણી આપવામાં આવે છે. નગરપાલિકા દ્વારા અપાતું પાણી પણ ગટરની દુર્ગંધવાળું હોય છે, જે પશુપાલકો પણ ન પી શકે તેવું પાણી સ્થાનિકોને આપવામાં આવે છે, જેના કારણે રોગચાળો પણ ફેલાય છે. સ્થાનિકોએ અનેક વખત નગરપાલિકાને રજૂઆત કરી, તેમ છતાં પરિણામ શૂન્ય મળે છે. આળસુ અધિકારીઓ માત્ર એસી કેબિનમાં બેઠા રહીને કામગીરી ન કરતા હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે જોવાનું હવે એ રહ્યું કે વડાલીના લોકોને ક્યારે શુદ્ધ પીવાલાયક પાણી મળે છે.
અમારા ગૌચરની અંદર અમને કોઈ પાણી આપતું નથી. અમે પાણીનો જ્યારે નગરપાલિકામાં કહેવા જઈએ છીએ એટલે આજે છોડ્યું, કાલે છોડ્યું એમ કરીને અમને કોઈ પાણી આપતું નથી. વારંવાર અમે ફોન કરતા હોઈએ છીએ કે અમને પાણી છોડો, અમારે પાણી નથી પીવાનું, અમારા ટાંકા ઘેર ખાલી પડ્યા છે, અમારા માટલા ઘેર ખાલી પડ્યા છે. અમે ગામે જઈ બબે કિલોમીટર જઈ અને રિક્ષાઓ લઈ લઈને અમે પાણી ભરવા જઈએ છીએ. અમને પાણીની પૂરી સુવિધા આપવામાં આવતી નથી અમને. અને આ પાણી આપે છે એટલે કચરાવાળો પાણી આપે અને કે પીવો તો પીવાનો, ના પીવો તો કોઈ ના. અમે શું કરીએ કે એમાં આગળથી અમને કોઈ શું આગળથી કોઈ અમને આપતું નથી પાણી, તો અમે તમને કઈ રીતે પાણી આપીએ? આ નગરપાલિકાનો આ વાત ચાલે છે એવી રીતના, તો અમે શું કરીએ હવે?
અઠવાડિયા બે અઠવાડિયાથી પોળી આલે, પોણી આલે, હવે જીવ જંતુ મરેલો આલે, ઉંદરડાય મરેલા આવે પોણીમાં. અમે આ ગટરનો પાણી કેવી રીતે પીએ? આ પોણીમાં તો જીવજંતુ બધો આવે. અને આ પોણી ભરવા જઈએ તો બે ત્રણ કિલોમીટર અમે દૂરથી કૂવામાંથી ભરી લઈએ, વેચાતો પોણી લઈને પીએ.
કે પાણી વેરા ભરીએ, લાઇટ બિલ ભરીએ, બધું કરીએ છીએ, પણ અમને પંચાયત સાંભળતી નથી. પંચાયતનો પ્રોબ્લેમ અમારે એટલું છે કે દખલ એટલી કરીએ છીએ કે એટલી દખાગીરી કરીએ છીએ, અમારે પાણી આપવા પંદર દિવસે, વીસ દિવસે પાણી આપે, બાર દિવસે આપે, કંઈ ના સાંભળતા નથી. પાણી છોડવાવાળા શું કરે છે એ કંઈ ખબર પડતી નથી, પાણી આપવાવાળા શું કરે છે એ ખબર નથી પડતી. નગરપાલિકામાં જઈ જઈ અમને થાકી ગયા છે.
અમારે દસ દિવસે દસ બાર દિવસે પાણી આવે છે અને પાણી એકદમ ગંદુ આવે છે, ટોકો સાફ નથી કરતા, ગટર લાઈન જેવું પાણી આવે છે. પાણી વેરાનું ટેક્સ અમારી જોડે કાયદેસર બાર મહિનામાં અમે ભરી દઈએ છીએ. પાણી વેરો, ઘર વેરો બધું કમ્પ્લીટ ભરી દઈએ. વોર્ડના માણસો જે છે અમારે અહીં અહીંનો જે વોર્ડ લાગે છે એ પણ માણસો કોઈ અમારી વાત સાંભળતા નથી. ફોન કરીએ તો બી ફોન અમારું કાપી નાખે છે, વ્યસ્તમાં ફોન નાખી દે છે. અને પાણીની અમારી બહુ સમસ્યા છે. આજુબાજુના કુવેતરા છે ત્યાં અમે પાણી ભરવા જઈએ છીએ અને ત્યાંથી પાણી લાવીએ છીએ. હજી અમારે બહુ પાણીની જરૂર હોય તો અમારે ટેન્કર લાઈન મંગાવીને ટેન્કર ખાલી કરાવવું પડે, એટલી એટલી સમસ્યા છે. અને ઘર વેરો, પાણી વેરો, ગટર વેરો, સફાઈ વેરો બધું જ અમે ટાઈમસર સમય રીતે અમે ભરીએ, બધું ટોટલી અમે ભરીએ છીએ, પણ કોઈ અમારી વાત સાંભળવા માંગતું નથી.
અમારી કોઈ વાત સાંભળતું નથી. દસ બાર દિવસે પાણી આપો, પંદર દિવસે આપો, કોઈ વાતની વાત કોઈ લેવા કારણે તૈયાર નથી. અમે બધા ટાંકાનો સાફ કરવાનું કહીએ એટલે સાફ ના કરે, એકલી ગંદકી, એકલો કીડો મકોડો બધું મરેલો આવે, પણ વાત સાંભળવી નહીં, કારણે કોઈને લેવાની તૈયારી નથી.
અમે કહીએ કહીએ તો કલાકે આલે ને બે કલાકે પાણી ના આપે, પછી શું કરવાનું? પાણી કોઈનું પાડોશમાં કોઈને એકબીજાને જરૂર હોય તો આપીએ. પાડોશીમાં અમારા મદારીમાં થોરીમાં જરૂર હોય તો પાણી વેચીને લઈએ, પણ વેચતાય પણ કોકને તો માટલો ઘડો અમારું પોતાનું ના ભરે તો બાજુવાળાને કઈ રીતે આપી દઈએ?